ઘણા દિવસથી કહેતા કે વિડીયોમાં લેજો, વિડીયોમાં લેજો. આજે ફાઈનલી લઈ લઈએ, બરાબર છે AtulBhai? બરાબર છે. આમની દુકાન પર એ ભાગે, એ ભાગે યાર. હેલો દોસ્તો, welcome back in our new video. કેમ છો બધા? I hope મજામાં હશો અને હું પણ મસ્ત મજામાં છું, બરાબર છે. સો દોસ્તો, અત્યારે આપણે બગડી ગયેલો છે કેબલ. જે હા, ડટ્ટો સારો છે પણ આનો સી પિનનો કેબલ બગડી ગયો છે. હવે મારી જોડે થાય છે કેવું ખબર? જે આ ડટ્ટો છે એ તો છે અને કેબલ પણ છે, પણ કેબલ જે સેમસંગનો છે એ બે બાજુ સી પિન છે, આ બાજુ સી પિન ને પેલી બાજુ બી સી પિન છે, અને આ છે સિમ્પલ. હવે આ કેબલ બગડી ગયો છે ને તો કેબલ કામનો નથી, બરાબર છે. હવે આ ડટ્ટો છે, ડટ્ટો આનો છે અને સી પિન પેલાનું છે. તો હવે ચાર્જિંગ કરવું બહુ મુશ્કેલ પડે છે અને ફોન ડાયરેક્ટ થઈ જાય છે સ્વિચ ઓફ, ચાર્જિંગ બહુ ખાય છે. તો હવે આપણે લેવા જવાનું છે હમણાં ફાઇનલી કેબલ લઈ આવીએ, કારણ કે ડટ્ટો બહુ મોંઘો પડશે. એટલે અત્યારે તાત્કાલિક કંઈ ગામડામાં એક જ વસ્તુ મળે, કેબલ મળી જશે, તો કેબલ લેવા જઈએ. અને અત્યાર સુધીમાં હું જે ચાર્જિંગ કરતો હતો ને, ચાર્જિંગ ડાયરેક્ટ લેપટોપમાં, લેપટોપની અંદરથી સી પિન આવે ને એ નાખી અને અહીં આગળ લેપટોપ ચાર્જિંગ મૂકી રાખતો. બલ્બમાં એ બહુ આવે છે પણ ત્યાં મૂકી રાખતો. પણ ફાઇનલી હવે લઈ આવીએ કેબલ, કારણ કે વેલા ક્યાં સુધી કરવાની, બરાબર? ગરીબીનું જીવન જીવીએ છે, પણ ચલો ફટાફટ જઈને કેબલ લઈ આવીએ. ચાવી
I've seen a lot of change, been through a lot of pain.
ઉઠાઈ, ચાવી ચાલુ રહે. જો આજે આ ગાડી નથી લીધા, આ લઈ જઈએ, બરાબર ને?
Some things are not the same as they were a year ago.
કેડાની ચાવી
But all will be okay. I move on each and every day.
એક જ કિકમાં ચાલુ થઈ જશે. So guys, તો અત્યારે ફાઇનલી દુકાન પર આવી ચૂક્યો છું. અહીંયા આગળ અહીંયાથી કેબલ લેવાના છે. આપણે અતુલભાઈની દુકાન છે, અહીંયા આગળ ગાડી આવી ચૂકી છે એમને સામાનની.
બધા હલવાય.
અહીં રહ્યા આપણા AtulBhai. ઘણા દિવસથી કહેતા કે વિડીયોમાં લેજો, વિડીયોમાં લેજો. આજે ફાઈનલી લઈ લઈએ, બરાબર છે AtulBhai? બરાબર છે. આમની દુકાન પર આવ્યા છે આપણે કેબલ લેવા, કારણ કે બહુ દિવસથી કેબલ બગડી ગયેલો છે ને હું કરું છું લેપટોપથી સી.
કયો કેબલ? સી.
મારી જોડે કેબલ રહ્યો પણ ડબલ સી અને એનો ડટો છે નહીં. અને હવે અને પેલું છે એ એવું છે કે સિમ્પલ છે આપણી જોડે પેલું.
હા, તો સી ટુ સી રહ્યો. હા, સાદું.
હા, અને
આ રાખો કેસી એક જોરદાર
બરાબર ને?
નંબર.
સો આ લીધો છે કેબલ, બરાબર ને?
બરાબર.
સો ગાઈસ, તો ફાઇનલી ડેટા કેબલ તો આવી ચૂક્યો છે. હવે મૂકી દઈએ ચાર્જિંગ ફટાફટ ફોન.
સો ગાઈસ, તો અત્યારે હું આવી ચૂક્યો છું પાનમ નદીના બ્રિજ પર અને આપણે વાળ બહુ મોટા થઈ ગયા છે અને વાળ કટિંગ કરાવવાના છે. તો આપણે જઈ રહ્યા છે એક ભાઈબંધની દુકાન પર અત્યારે, બરાબર છે. વાળ કપાઈએ, થોડા આ વાળા મોટા થઈ ગયા છે તો વાળનું કટિંગ કરાવવાનું છે. તો એક ભાઈબંધ આવે છે, એની વેઇટ કરીએ છે, એ આવે એટલે પછી આપણે નીકળીએ. તો દોસ્તો, તો અહીંયા આગળ એક મોટી ગેંગ આવી રહી છે એરી, એને આપણે ઉડાવવી પડશે, નહીં તો આપણા ખેતરમાં આવી જશે. તમે ચલો તમને બતાડું. દેખો અહીં નીકળી છે. એક તો પેલો વણિયો જેવું છે, એ રી એ રી એ રી એ રી એ રી, એ તો એ ભાગે એ ભાગે યાર ટોપ. સો ગાઈસ, તો બહુ બધા મતલબ ભૂંડડા હતા અને એ હવે જશે ડાયરેક્ટ આ બાજુની સાઈડ મકઈમાં, એટલે મકઈનો સપાયો બોલાવે છે. હું જાણ કંઈ અચાનક જતા જોઈ ગયો એટલે પછાડી પડી ગયો અને ઉડાવી દીધા છે. આ બાજુ નદી સાઈડ પણ એ બાજુની સાઈડ જ આપણા ખેતરો આવેલા છે. એ બગાડ કરે તો સારું છે. તો ગાઈસ, તો રાહુલે કીધું છે કે હું આવું છું એમ, પણ એ આવ્યો નહીં વહેલો, એટલે હવે હું લેવા જઉં છું એને ફરી પાછો. દેખો તેથી આવે છે, એ જાતો આવે છે ને, હું એને લેવા દઉં, બરાબર છે. તો જઈએ એને લેવા. આવી રહ્યો, આવી ગયો છે.
2500 રૂપિયા. એવું 2500 રૂપિયાનો ઠીક હે?
2500 રૂપિયા બ્રાસ.
2500 બ્રાસ.
હા, બોલો સરકાર.
એટલે ખબર બ્રાસમાં ખબર પડે?
એ આવે ને હમણાં તો આવે આવેલો તે નફે કરશે જે
મને તો કશું ખબર નહીં પડતી બ્રાસ શું.
10 બાય 10, એટલે 8 બાય 8 છે ને.
જે લખે બારી તમે મેલો.
સો ગાઈસ, તો ફાઈનલી વાળનું કટિંગ વટિંગ થઈ ચૂક્યું છે અને અત્યારે આવી ચૂક્યા છે ઘરે. હવે નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ અને વિડીયોને કરી દઈએ અહીં આગળ ફાઈનલી એન્ડ. મળે છે જલ્દી નવા વિડીયો સાથે, તબ તક કે લીએ બાય. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો કરી નાખજો, બરાબર.